હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છે સપુષ્પી વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા. અને આ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યામાં અત્યાર સુધી આપણે મૂળ, પ્રકાંડ અને પર્ણ એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી. હવે પછીના લેક્ચરમાં આપણે આ જ લેક્ચરની અંદર ભણીશું અને છે પુષ્પ. હા, તમને જોઈને ખુશ મિજાજ થઈ ગયેલું આ પુષ્પ ડાન્સ કરવા માંડ્યું છે. તો પુષ્પ માટે આપણે થોડીક વાતો સમજીએ. પુષ્પ એ રૂપાંતરિત પ્રરોહ છે, અતિ રૂપાંતરિત પ્રરોહ. પુષ્પનું લિંગ, પુષ્પ એ વનસ્પતિનું લિંગી પ્રજનન અંગ છે એમ પણ કહેવાય, પણ એ પ્રરોહનો ભાગ છે. એના અંદર દલપત્ર, વજ્રપત્રો છે, એ રૂપાંતરિત પર્ણો છે, એટલે રૂપાંતરિત પ્રરોહ છે. પ્રરોહના અગ્રીય વર્ધનશીલ પ્રદેશ એ જ્યારે પુષ્પીય વર્ધનશીલ ભાગમાં ફેરવાય, અગ્રીય વર્ધનશીલ પ્રદેશ જ્યારે પુષ્પીય વર્ધનશીલ ભાગમાં ફેરવાય તો શું થાય? તો કે પછી પુષ્પીય વર્ધનશીલ ભાગમાં ફેરવાય એટલે એ કલિકામાં ફેરવાય અને ફૂલની કળી એ પુષ્પમાં ફેરવાય. અક્ષના અગ્રભાગની ક્રમિક ગાંઠ ઉપરથી પર્ણોને બદલે પાર્શ્વીય રીતે પુષ્પીય બહિરુદ્ભેદના વિવિધ પ્રકારો ઉદ્ભવે છે. એટલે દાખલા તરીકે આ પ્રકાંડ છે, પ્રકાંડની ધરી છે, એના ગાંઠ ઉપરથી, આ ગાંઠ ઉપરથી આપણે જાણીએ છીએ પ્રકાંડની ગાંઠ ઉપરથી શું ઉદ્ભવે? પર્ણ. પણ પર્ણ ઉદ્ભવવાને બદલે અહીંયા જો પુષ્પીય બહિરુદ્ભેદના અલગ અલગ પ્રવર્ધો એટલે પુષ્પીય કલિકા જો ઉદ્ભવવા માંડે તો આ જે ધરી છે એને આપણે પુષ્પ વિન્યાસ અક્ષ કહીશું અને એમાંથી આ બધા ફૂલ બને, એનાથી પુષ્પ વિન્યાસ રચાય. હા, જો પ્રરોહાગ્ર પુષ્પમાં ફેરવાતું હોય, અહીંયાથી જો આખું ફૂલ બની જતું હોય, અહીંયાથી વનસ્પતિનું પુષ્પ બની જતું હોય તો હંમેશા એકાકી હોય. ટોચના ભાગે એક ફૂલ બની ગયું, આ ધરી એના ટોચના ભાગે એક પુષ્પ બની ગયું તો એકાકી હોય, નહીતર એ પુષ્પ વિન્યાસ રચે છે, અન્યથા પુષ્પ વિન્યાસ રચે. હવે પુષ્પ વિન્યાસ વિશે આપણે થોડી માહિતી મેળવવાની છે. પુષ્પ વિન્યાસ એટલે શું? તો હમણાં જ વાત કરીએ એમ કે આ પ્રકાંડની એવી ધરી છે કે જેના ઉપરથી પર્ણો ઉદ્ભવવાના બદલે કલિકાઓ ઉદ્ભવે છે, તો એ ધરીને પુષ્પ વિન્યાસ અક્ષ કહેવાય. અને પુષ્પ વિન્યાસ અક્ષ ઉપર પુષ્પોની ગોઠવણી એને આપણે પુષ્પ વિન્યાસ તરીકે ઓળખીએ છીએ. એટલે કે પુષ્પીય અક્ષ ઉપર પુષ્પની ગોઠવણીને પુષ્પ વિન્યાસ કહેવાય. પુષ્પ વિન્યાસના મુખ્ય બે પ્રકારો છે મિત્રો. એક પ્રકાર છે અપરિમિત પુષ્પ વિન્યાસ અને બીજો છે પરિમિત પુષ્પ વિન્યાસ. અંગ્રેજી શબ્દ છે રેસમોસ એન્ડ સાઇમોસ. રેસમોસ એટલે અપરિમિત પુષ્પ વિન્યાસ એટલે શું? તો કે આમાં મુખ્ય અક્ષ સતત વૃદ્ધિ પામ્યા કરે, એટલે કે મુખ્ય અક્ષ સતત વિકાસ પામતો રહે, એની અગ્રકલિકા ક્યારેય પુષ્પમાં પરિણમતી નથી. અગ્રકલિકા ક્યારેય પુષ્પમાં ન પરિણમે એટલે અહીંયાથી આનો વૃદ્ધિ ચાલ્યા કરશે.
અને એના ઉપર એને નીચે જે ગાંઠો હશે એના ઉપરથી જે કળીઓ ઉદ્ભવી હશે એનામાંથી જે પુષ્પો ઉદ્ભવે કેવા હોય? અગ્રાભિવર્ધી ક્રમમાં. અગ્રાભિવર્ધી ક્રમ એક્રોપિટલ સક્સેશન, એટલે અહીંયા ફૂલ બન્યું હશે, અહીંયા ફૂલ પણ કેવું હશે તો કે અહીંયા હજી કળી હશે, આ હજી કળી થોડી મોટી થઈ હશે, અહીંયા ફૂલ ખીલી ગયું હશે, આ ફૂલ પૂર્ણ ખીલી અને ફલન થઈ ગયું હશે. અહીંયાથી તો પછી એમાં ભ્રૂણ વિકાસ અને ખરવાની તૈયારીઓ પણ બનવા માંડી હશે. એટલે એક જ ધરી ઉપર ફૂલ, આ સૌથી મોટા પછી ક્રમશઃ નાના ગોઠવાય, એને અગ્રાભિવર્ધી ક્રમ એટલે કે એક્રોપિટલ સક્સેશન કહેવાય. અપરિમિત પુષ્પ વિન્યાસમાં અગ્રકલિકા પુષ્પમાં પરિણમતી નથી, એટલે કે પુષ્પ વિન્યાસ સતત વૃદ્ધિ પામ્યા કરે અને એના ઉપર પુષ્પો અગ્રાભિવર્ધી ક્રમમાં ગોઠવાય. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પુષ્પો અગ્રાભિવર્ધી ક્રમમાં ગોઠવાયેલા દર્શાવ્યા છે. અહીંયા આ ધરી છે, અહીંયા આનો વિકાસ સતત ચાલ્યા કરશે અને આ સૌથી મોટું ફૂલ, પછી એનાથી નાનું, એનાથી નાનું, એનાથી નાનું. જ્યારે સાઇમોસ એટલે કે પરિમિત પુષ્પ વિન્યાસમાં શું હોય? પરિમિત પુષ્પ વિન્યાસમાં મુખ્ય અક્ષ એનો જે અગ્રકલિકા છે એ પુષ્પમાં ફેરવાઈ જાય. અગ્રકલિકા સૌ પ્રથમ પુષ્પમાં ફેરવાય અને પુષ્પમાં ફેરવાય પછી નીચેની ગાંઠ ઉપરથી પાછા પુષ્પો ઉદ્ભવે, એટલે કે પુષ્પો તલાભિસારી ક્રમમાં ગોઠવાયેલા હોય, અગ્રાભિવર્ધી ક્રમમાં ન હોય, તલાભિસારી ક્રમમાં પુષ્પો ગોઠવાય, તો એને આપણે સાઇમોસ એટલે પરિમિત પુષ્પ વિન્યાસ તરીકે ઓળખીશું. હવે મિત્રો થોડીક એક્સ્ટ્રા માહિતી હું તમને આપું કે અપરિમિત પુષ્પ વિન્યાસ એટલે કે રેસમોસ એના વિવિધ પ્રકારો હોય. અપરિમિત પુષ્પ વિન્યાસના વિવિધ પ્રકારો એટલે કેવું? તો કે જો અપરિમિત પુષ્પ વિન્યાસ એમાં પુષ્પ વિન્યાસ અક્ષ એકદમ લાંબો હોય અને એના ઉપર પુષ્પો સદંડી રીતે ગોઠવાયેલા હોય, સદંડી પુષ્પો, તો એને રેસિમ પ્રકારના પુષ્પ વિન્યાસ કહેવાય. એને ગુજરાતીમાં આપણે કહીશું કલગી. કલગી. હવે એ જ રીતે દરેક પુષ્પ વિન્યાસ એટલે ધરી ઉપરથી શાખા ઉદ્ભવે એના ઉપર કલગી હોય તો એને આપણે પેનિકલ એટલે કે સંયુક્ત કલગી એવો પુષ્પ વિન્યાસ કહીશું. કલગી પ્રકારનો પુષ્પ વિન્યાસ, હા કલગી પ્રકારનો પુષ્પ વિન્યાસ રાઈની અંદર જોવા મળે. સિઝાલ્પિનેસી કુળની વનસ્પતિ ગલતોરો, ગરમાળો, ગુલમોર, એની અંદર કલગી પ્રકારનો પુષ્પ વિન્યાસ જોવા મળે છે. સ્પાઇક એટલે જો લાંબો પુષ્પ વિન્યાસ અક્ષ પણ એના ઉપર અદંડી પુષ્પો ગોઠવાયેલા હોય તો એને આપણે સ્પાઇક એટલે કે શુકી પ્રકારના પુષ્પ વિન્યાસ તરીકે ઓળખીએ છીએ. શુકી, શુકી પ્રકારનો પુષ્પ વિન્યાસ.
પુષ્પ વિન્યાસ અક્ષની ધરી નબળી હોય અને લટકતી હોય, એના ઉપર એકલિંગી પુષ્પ હોય તો એને નિલંબ શુકી, નિલંબ શુકી તરીકે ઓળખવામાં આવે છે. ઘણી વખત પુષ્પ વિન્યાસ અક્ષ એકદમ માંસલ હોય, એકલિંગી પુષ્પો હોય, પુષ્પ વિન્યાસ અક્ષ એકદમ માંસલ, જાડો અને માંસલ, અને એક રંગીન નિપત્રથી ઘેરાયેલો હોય તો એને સ્પેડિક્સ એટલે કે માંસલ શુકી, માંસલ શુકી તરીકે ઓળખવામાં આવે છે. એક આ ખાસ પ્રકારનો પુષ્પ વિન્યાસ છે તોરો, તોરો, કોરિમ્બ, તોરો. આ તોરા પ્રકારનો પુષ્પ વિન્યાસ ખાસ કરીને ક્રુસીફેરી કુળની કેટલીક વનસ્પતિઓ જેમ કે મૂળાની અંદર, સલગમની અંદર જોવા મળે. એમાં શું હોય, પુષ્પ વિન્યાસ અક્ષ લાંબો હોય પણ પુષ્પના પુષ્પદંડની લંબાઈ જુદી જુદી હોય, જેને કારણે બધા પુષ્પો એક જ સપાટી ઉપર જોવા મળે, એક સમાન સપાટીએ. કારણ કે આ ધરી એના પર પુષ્પદંડ લાંબા ટૂંકા હોય, ઉપરના પુષ્પદંડ ટૂંકા, પછી નીચેથી લાંબા લાંબા, એટલે પુષ્પો બધા એક જ સપાટી ઉપર આવે, તો એને આપણે કહીશું તોરો. જ્યારે ઘણી વનસ્પતિમાં પુષ્પો આમ છત્રીની જેમ ગોઠવાયેલા હોય છે તો એને આપણે છત્રક પ્રકારનો પુષ્પ વિન્યાસ કહીએ. આવા ઘણા બધા છત્રક એકસાથે જોવા મળે તો એને સંયુક્ત છત્રક કહેવાય. તો છત્રક પ્રકારનો પુષ્પ વિન્યાસ ડુંગળીમાં જોવા મળે, સંયુક્ત છત્રક પ્રકારનો પુષ્પ વિન્યાસ વરિયાળીમાં જોવા મળે. જ્યારે પુષ્પ વિન્યાસ અક્ષ એકદમ ચપટો થઈ જાય અને એના ઉપર બિંબ પુષ્પક અને કિરણ પુષ્પક ગોઠવાય તો એને આપણે કેપિચ્યુલમ એટલે મુંડક પ્રકારનો પુષ્પ વિન્યાસ તરીકે ઓળખીએ છીએ. સ્તબક પ્રકારનો પુષ્પ વિન્યાસ, સ્તબક પ્રકારનો પુષ્પ વિન્યાસ સૂર્યમુખીમાં જોવા મળે છે. જ્યારે પરિમિત પુષ્પ વિન્યાસની વાત કરીએ તો અગ્રકલિકા પુષ્પમાં ફેરવાઈ જાય છે, પણ અગ્રકલિકા પુષ્પમાં ફેરવાય ત્યારે નીચેની ગાંઠ ઉપરથી પછી એક જ શાખા ઉદ્ભવે, એની અગ્રકલિકા પુષ્પમાં ફેરવાય તો એને આપણે એક શાખી કહીશું, એક શાખી. હવે એક શાખીમાં પણ પાછું પ્રકાર છે કે એક શાખી પાછું એક તો વિકાસી, એક જ દિશામાં નવી નવી શાખા બનીને ફૂલ બન્યા કરે તો એક તો વિકાસી કહેવાય. ઓકે, પણ જો અહીંયા દાખલા તરીકે અગ્રકલિકા પુષ્પમાં ફેરવાય, નીચેની ગાંઠ ઉપરથી જમણી બાજુ નવી શાખા બની, પછી પછી ડાબી બાજુ, પછી જમણી બાજુ, પછી ડાબી, એવી ઝિગઝાગ રચાય તો એને ઉભયતો વિકાસી પુષ્પ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે. હેમેલિયા નામની વનસ્પતિ છે, હેમેલિયા, એમાં એક શાખી એકતો વિકાસી અને હાથી સૂંઢી નામની વનસ્પતિની અંદર એક શાખી ઉભયતો વિકાસી પુષ્પ વિન્યાસ જોવા મળે છે. આને આપણે દ્વિશાખી પુષ્પ વિન્યાસ કહીશું. અગ્રકલિકા પુષ્પમાં ફેરવાય દ્વિશાખી પરિમિત પુષ્પ વિન્યાસ. આ બધા પરિમિતના પેટા પ્રકારો છે મિત્રો. અગ્રકલિકા પુષ્પમાં ફેરવાય, નીચેની ગાંઠ ઉપરથી બે શાખા ઉદ્ભવે, બંનેની અગ્રકલિકા પુષ્પમાં ફેરવાય, પાછી બે શાખા ઉદ્ભવે, તો એને આપણે દ્વિશાખી પુષ્પ વિન્યાસ કહીશું. પારિજાતક, એની અંદર દ્વિશાખી પરિમિત પુષ્પ વિન્યાસ જોવા મળે અને અગ્રકલિકા પુષ્પમાં ફેરવાય એટલે નીચેની ગાંઠો ઉપરથી ઘણી બધી શાખાઓ ઉદ્ભવે. આવું જો હોય, જેમ કે તમને આંકડામાં જોવા મળે, લાલ કરણમાં જોવા મળે, તો એને આપણે બહુશાખી પુષ્પ વિન્યાસ કહીશું. ઓકે, તો આ પુષ્પ વિન્યાસ પરિમિતના અને અપરિમિતના પેટા પ્રકારો હતા. મિત્રો, કેટલાક પુષ્પ વિન્યાસ વિશિષ્ટ પ્રકારના હોય છે. ખાસ તો હું ત્રણ પ્રકારના વિશિષ્ટ પુષ્પ વિન્યાસ વિશે માહિતી આપું. એમાં એક સાયેથિયમ પ્રકારનો પુષ્પ વિન્યાસ છે. આપણે ગુજરાતીમાં પણ એને સાયેથિયમ એવા નામથી જ ઓળખીશું. ઘણીવાર એને કટોરિયા એવા નામથી પણ ઓળખવામાં આવે છે. એની અંદર શું હોય તો કે કટોરીની જેમ પુષ્પો ગોઠવાયેલા હોય. એમાં એક માદા પુષ્પ હોય, આ એક માદા પુષ્પ છે આ, એને ઘેરીને ઘણા બધા નર પુષ્પો ગોઠવાયેલા હોય તો એને કટોરિયા પ્રકારનો પુષ્પ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. અને આ પ્રકારનો પુષ્પ વિન્યાસ યુફોર્બિયા નામની વનસ્પતિ યુફોર્બિયા માં જોવા મળે છે. એ સિવાય પોઇન્સેટિયા નામની વનસ્પતિમાં પણ સાયથિયમ પ્રકારનો પુષ્પ વિન્યાસ જોવા મળે છે. વર્ટિસિલાસ્ટર, જેને આપણે ભ્રમિરૂપ પુષ્પ વિન્યાસ પણ કહીએ છીએ. ભ્રમિરૂપ એટલે શું? તો કે એક ધરી હોય, એના ઉપરથી ઘણા બધા અહીંયાથી ભ્રમિરૂપ, જેમ પર્ણ વિન્યાસ હોય એ રીતે એ રીતે આ ગાંઠ ઉપરથી ઘણા બધા, આ ગાંઠ ઉપરથી ઘણા બધા, આ ગાંઠ ઉપરથી ઘણા બધા, એમ પુષ્પો સર્જાય તો એને આપણે ભ્રમિરૂપ પુષ્પ વિન્યાસ કહીશું. તુલસીની અંદર ભ્રમિરૂપ પ્રકારનો પુષ્પ વિન્યાસ જોવા મળે છે. અને હાઇપેન્થોડિયમ એટલે કે ઉદુંબર પ્રકારનો પુષ્પ વિન્યાસ વડની અંદર, અંજીરની અંદર જોવા મળે છે. એમાંથી ઉદુંબરક પ્રકારના ફળ બને છે, એને આપણે ઉદુંબર પુષ્પ વિન્યાસ કહીશું. એમાં શું હોય તો પુષ્પા પુષ્પ વિન્યાસ આખો અંદર બંધ હોય, એની અંદરના ભાગે વડના ટેટા તમે જોયા હોય તો ખોલો તો એની અંદર નર પુષ્પો માદા પુષ્પો જોવા મળે, બાકીના આખું પુષ્પાધાર ગોઠવાયેલી હોય છે. ઓકે, તો આ તમારે ખાલી જાણ ખાતર તમારી એનસીઈઆરટીની થોડી બહારના મુદ્દાઓ છે, પણ છતાં આ યાદ રહી તો રાખવા જેવા છે. સાયથિયમ પુષ્પ વિન્યાસ એટલે કે કટોરિયા, યુફોર્બિયા અને પોઇન્સેટિયામાં જોવા મળે. ભ્રમિરૂપ તુલસીમાં જોવા મળે, જ્યારે ઉદુંબર એટલે હાઇપેન્થોડિયમ એ તમને વડ, અંજીર, ફાઇકેસી કુળની વનસ્પતિમાં જોવા મળે છે. ઓકે મિત્રો, તો આ પુષ્પ વિન્યાસ વિશેની માહિતી હતી. અહીંયા સુધી આપણો આ ટોપિક આપણે અટકાવીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં પુષ્પના વિવિધ ભાગો વિશે આપણે માહિતી મેળવીશું. Thank you very much.